નર્મદા જિલ્લાના ગરુડેશ્વરના નર્મદા ઘાટ નજીક ચાલી રહેલા નવીનીકરણના કામ દરમિયાન એક મોટી દુર્ઘટના સર્જાઈ. ઘાટનું કામ ચાલુ રહ્યું હતું, તે સમયે અચાનક જ ભેખડ ધસી પડી હતી. ત્રણ સ્થાનિક શ્રમિકોના દિવાલમાં દટાઈ ગયા હતા અને મોત નીપજ્યા હતા. એકટેશ્વર ગામમાં ત્રણ શ્રમિકો દટાયા હતા. ત્રણેયના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા, ત્યારે મૃતકોમાં પિસ્તાલીસ વર્ષીય રોહિત રણછોડ તડવી તેમજ ચાલીસ વર્ષીય દીપક ભાણા તડવી, સાડત્રીસ વર્ષીય શૈલેષ કનુ તડવી હોવાનું સામે આવ્યું. અમલી આવતી માહિતી મુજબ આ ઘાટ ઉપર રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે મોટા પાયે વિકાસ અને નવીનીકરણનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે આ દુર્ઘટના બની હતી. ઘાટના નિર્માણ અથવા નવીનીકરણ દરમિયાન સુરક્ષા ધોરણોનું પાલન થયું હતું કેમ કે તે અંગે તપાસ શરૂ કરવામાં આવી હતી. આ ગમખ્વાર ઘટનાની વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આગામી એકત્રીસમી ઓક્ટોબરે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી પીએમ મોદીની અધ્યક્ષતામાં થવાની છે, જેને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ રહેલા તમામ વિવિધ વિકાસોના કામોને વહેલી તકે પૂરા કરવામાં આવે તંત્ર દિવસ રાત એક કરી રહ્યું છે અને નર્મદા ઘાટમાં નવીનીકરણની કામગીરી પણ હાલ ચાલી રહી છે. નર્મદા ઘાટના નવીનીકરણની કામગીરીમાં નજીકમાં જ પ્રોટેક્શન વોલ પણ બનાવવામાં આવી હતી, તો ભેખડ ધસાઈ ગઈ હતી. અકલેશ્વર ગામમાં ત્રણ શ્રમિકો દટાઈ ગયા હતા. તો આ ઘટના બાદ સ્થાનિક ફાયર ફાઇટર અને પોલીસની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. લગભગ બે કલાકના રેસ્ક્યુ બાદ રેસ્ક્યુ ટીમોએ ત્રણેય સ્થાનિક શ્રમિકોના મૃતદેહો બહાર કાઢ્યા હતા. તો બીજી બાજુ ઘટના સ્થળે એકતેશ્વર ગામના લોકો ઉમટી પડ્યા હતા અને આ કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર સામે ગુનો નોંધી એની ધરપકડ કરવાની માંગ કરવામાં આવી રહી છે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.